જો કોઈ પુરુષ હોય તો cr patil જેવો ને જો કોઈ સ્ત્રી હોય તો પાટીલના પત્ની ગંગાબેન જેવા. કારણ કે જે પ્રકારે તેઓ પ્રગતિ કરી રહ્યા છે, જે પ્રકારે પાટીલ દેવામાં આવી ગયા છે, તો કદાચ આ ગુરુમંત્ર ગંગાબેન પાસેથી પાટીલે લેવો જોઈએ. અને પાટીલે આ મંત્ર જો ગંગાબેનને આપ્યો છે તો સમગ્ર ગુજરાતને આપવો જોઈએ કે કઈ રીતે તમે સટાસટ પૈસાદાર બની શકો, કઈ રીતે મહિલાના હાથ મજબૂત બનાવી શકો, કઈ રીતે તમારા ઘરની મહિલાને, તમારી બહેન દીકરીઓને, તમારી પત્નીને તમે વ્યવસાયે ચડાવી અને તેમને માલદાર બનાવી શકો. કારણ કે આ દેશને, આ રાજ્યને પૈસાની જરૂર છે. આપણી બહેનોને સશક્તિકરણની પ્રધાનમંત્રી જે વાત કરે છે એને ખરા અર્થમાં જો કોઈ સાબિત કરી રહ્યું હોય તો આ દેશમાં, આ રાજ્યમાં માત્ર ને માત્ર cr patil છે. પાંચ વર્ષમાં તેમના પત્ની કંઈ નહોતા કમાઈ રહ્યા તેવું કહી શકાય, પરંતુ પાંચમા વર્ષે ધડાકો થાય છે અને સી આર પાટીલના પત્ની આપણા ગંગાબેન સત્તર કરોડ રૂપિયા કમાય છે, ઇન્કમ ટેક્સ રિટર્ન ભરે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ વિડીયોને તમે જરા પણ ક્રિટિસિઝમ ન સમજતા, કારણ કે હું ખૂબ ગંભીરતાથી વાત કરું છું. ભારતીય જનતા પાર્ટીના અને આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઘણી વખત મહિલા સશક્તિકરણની વાતો કરી રહ્યા છે, પણ કરી કશું શક્યા નથી. પરંતુ હવે આપણે કોઈ કરી બતાવશે તો એ છે cr patil, Gujarat રાજ્યના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, કે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ન કરી શક્યા એ તમામ બાબતો કરાવી શકે તેવી મને આશા દેખાવા લાગી છે. કારણ કે સી આર પાટીલના પત્ની ગંગાબેન છે અને ગંગાબેને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં સત્તર કરોડ રૂપિયાની આવક કરી અને ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કર્યું. સત્તર કરોડની આવક કંઈ નવીન લાગે છે? ના, એમાં કંઈ નવીન નથી. આંકડાઓમાં નવીનતા ત્યારે લાગે છે જ્યારે cr patil પોતાની ઉમેદવારી નોંધાવે છે અને ઉમેદવારીમાં તેઓ એફિડેવિટ આપે છે, એફિડેવિટમાં તેઓ હિસાબ આપે છે. સી આર પાટીલનો તમે હિસાબ જુઓ અને પછી આપણા બેન ગંગાબેન કે જેઓ સી આર પાટીલના પત્ની છે તેમનો હિસાબ જુઓ, તમે ચોંકી જશો. સી આર પાટીલને મુખ્યમંત્રી બનાવો, પ્રધાનમંત્રી બનાવો, તાત્કાલિક આ દેશના ફાઇનાન્સ મિનિસ્ટર બનાવો, આપણા રાજ્યની, આપણા દેશની, આપણી બહેન દીકરીઓને, આપણી પત્નીઓને તાત્કાલિક કરોડપતિ કેમ બનાવાય તેનો ગુરુમંત્ર માંગો. પાટીલજી, તાત્કાલિક આ ગુરુમંત્ર આપી દો. ચૂંટણી જાય તેની રાહ શા માટે જુઓ છો? આ રાજ્યની, આ દેશની તમામ બહેનો તમારા ઘરે આવી અને તમને મત આપશે જો તમે એક વખત આ ગુરુમંત્ર આપી દેશો. ચૂંટણી પહેલાં આપશો તો વધુ સારું રહેશે, કારણ કે લોકસભામાં તમારે પણ મતની જરૂર છે અને બહેનોને તમને મત આપવા માટેનો મહત્વનો ખૂબ સરસ અને મુદ્દો મળી જાય તે પ્રકારની ઘટના ઘટે. હિસાબ તમે સાંભળો.
cr patil વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં જે તેમને એફિડેવિટ બતાવ્યું છે તે પ્રમાણે સત્યાસી લાખ પાસઠ હજાર રૂપિયાનું ઇન્કમટેક્સ રિટર્ન ભરે છે. વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં તેઓની આવક બેતાલીસ લાખ એંસી હજારનું ઇન્કમટેક્સ રિટર્ન બતાવે છે. વર્ષ બે હજાર વીસ એકવીસમાં માત્ર નવ લાખ એક હજાર, કદાચ કોરોનાની તકલીફો છે વ્યવસાયમાં. બે હજાર એકવીસ બાવીસ આવે છે ત્રેપન લાખ પચાસ હજાર આઠસો એંસીનું તેઓ આવકનું રિટર્ન ફાઇલ કરે છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં cr patil ત્રેપન લાખ ત્રણ હજાર એકસો પચાસનું ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરે છે. cr patil આ રિટર્ન ફાઇલ કરે છે, પણ તેમના પત્ની Gangaben patil જેઓની વાત કરીએ તો બે હજાર અઢાર ઓગણીસમાં આપણા બેન સડસઠ હજાર છસો ચાલીસની આવક કરે છે. સારું એ બાદ આવે છે વર્ષ બે હજાર ઓગણીસ વીસ, બાદમાં તેઓ શૂન્ય રૂપિયાની આવક દર્શાવે છે અને રિટર્ન ફાઇલ કરે છે, કારણ કે કદાચ આ માઠો સમય હતો, કોરોનાનો કાળ હતો, આપણા બહેનનો વ્યવસાય સારો નહીં થયો હોય. વર્ષ બે હજાર વીસ એકવીસ આવે છે ત્રણ લાખ છ્યાસી હજાર એકસો સાઠ રૂપિયાની આવકનું તેઓ રિટર્ન ભરે છે અને વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં આઠ લાખ અઠ્યાવીસ હજાર છસો ને વીસ રૂપિયાનું તેઓ રિટર્ન ભરે છે. સારું બહેનનો ધંધો સારો ચાલવા લાગ્યો છે. કોરોના પછી વિકાસને વેગ આમ પણ પ્રધાનમંત્રી મોદી આપી રહ્યા હતા અને મોદીની નજીક cr patil કહેવાય છે, તો કદાચ સીધો જ તેમનો જે છે ગુરુમંત્ર કદાચ બહેનને જાણવા મળી ગયો હોય, પરંતુ સી આર પાટીલને ગુરુમંત્ર નથી ખબર એનો પણ હું પુરાવો આપી શકું છું, કારણ કે સી આર પાટીલને જો આ ગુરુમંત્ર ખબર હોત તો તેઓ તેમના પત્ની કરતાં વધારે કરજમાં ડૂબ્યા ના હોત. વાત કરીએ હવે બે હજાર બાવીસ ત્રેવીસમાં આપણા ગંગાબહેનની, તો આપણા ગંગાબહેન વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં સત્તર કરોડ બાવીસ લાખ પચીસ હજાર સાતસો એંસી રૂપિયાની આવક સાથેનું ઇન્કમટેક્સ રિટર્ન ફાઇલ કરે છે. આ કેટલા હજાર ઘણા આંકડા છે હું તમને નહીં કહી શકું, કારણ કે એવું કેલ્ક્યુલેટર મારી પાસે હાલમાં નથી. એ પણ મારે ગંગાબેન પાસેથી મેળવવું પડશે, કારણ કે કદાચ તેમને આ આંકડાઓની જે આ માયાજાળ છે સમજી લીધી હશે ત્યારે જ આટલો સારો તેઓ વ્યવસાય કરી શકતા હશે. તેઓ શું વ્યવસાય કરે છે તો એ પણ એફિડેવિટમાં લખ્યું છે કે આપણા ગંગાબેન ખેતી કરે છે, આપણા ગંગાબેન કંઈક ધંધાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, આપણા ગંગાબેન ખેતીમાંથી કેટલા કમાણા, આપણા ગંગાબેન ધંધાકીય પ્રવૃત્તિમાંથી કેટલા કમાણા અને કઈ તેમની પાસે આ ટેકનિક હતી, કઈ મોનોપોલી હતી, એ પણ એક વખત દેશને પાટીલજી તમે કહેડાવો. આપણા બેન આપણને કહી દે તો અમે પૈસાવાળા થઈ જઈએ, અમારી બહેન દીકરીઓ સુખી થઈ જાય, આપણા પરિવાર આપણા પરિવાર સોનાના નળિયા નાખવા લાગે. પાંચ વર્ષની અંદર જે ન કરી શક્યા એ આપણા ગંગાબેન એક વર્ષમાં કરી બતાવે છે. હવે વાત કરીએ પાટીલની જવાબદારીઓની. સી આર પાટીલે ઉમેદવારી ફોર્મમાં લખ્યું છે સોગંદનામામાં, cr patil પર બે કરોડ પંચાવન લાખ છ્યાસી હજાર રૂપિયાનું જવાબદારીઓનો બોજ છે, જ્યારે આપણા બેન માત્ર ને માત્ર ઓગણીસ લાખ છન્નું હજાર નવસો ને એંસી રૂપિયાના જવાબદારીઓના બોજ તળે છે. પાટીલ દેવામાં વધારે છે તો આપણા ગંગાબેન પૈસા કમાયા છે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના જે ઇન્કમટેક્સ રિટર્ન છે તેમાં બતાવે છે. કદાચ બેન મદદ કરશે સી આર પાટીલના દેવામાંથી બહાર કાઢવા માટે, પરંતુ ઘરમાં ભાણા એક સાથે હોય, વ્યવસાય અલગ હોય તો ભાઈ પણ મદદ નથી કરતો, તો આપણા ગંગાબેન પણ પાટીલને મદદ નહીં કરે. આ બધી જ વાતોમાં તમે શું સમજ્યા કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમે ક્રિટિસિઝમ નથી કરી રહ્યા, અમે તો જે છે એની વિશ્લેષણ કરી રહ્યા છીએ અને આશા રાખીએ કે હવે પ્રધાનમંત્રી મોદીની આ દેશને જરૂર નથી, આ રાજ્યને મુખ્યમંત્રીની જરૂર નથી. જે છે બધું સી આર પાટીલને આપો અથવા ગંગાબેનને આપી દો, જેથી કરી અમને પણ આ ગુરુમંત્ર મળે, અમારી બહેનોને, અમારી પત્નીઓને પણ મળે, જેથી તેઓ કાળી મજૂરી ન કરે અને કંઈક એવી ખેતી કરી લે, ધંધાકીય વ્યવસાય કરી લે કે રાતોરાત તેઓ આ પ્રકારના પૈસાદાર બની જાય. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.